તો જય માતાજી દોસ્તો, આજ આપણે ફરી પાછા પણ એક નવો વ્લોગ બનાવી રહ્યા છે અને આજનો વ્લોગ કઈ રીતને બનાવવાનો છે એ પણ અમારી સાથે જોડાયા રહેજો. અને ચલો, આપણે આજ ગૂગલ એડસેન્સ પિન આવ્યો હતો જે આ ચેનલમાં, એમને એ પણ આપણે તમને બતાવીશું. તો ફાઇનલી સપોર્ટ કરતા ચલો, આપણે પહેલાં ગૂગલ એડસેન્સ પિન બતાવી દઈએ. પહેલાં ચાવી કાઢવા જોઈએ. ચાવી તો મિલી. ચલો, ચાવી મળી ગઈ તિજોરીની. ચલો, તારા ગૂગલ એડસેન્સ પિન આપણે શેમાં મિલવાનું મને દેખવા જો. ગોતવામાં તકલીફ તો પડશે, કારણ કે લગભગ તો આમ જ હશે. ફોન ના હોય તો સારું છે, નક્કી આપણે હજી કામમાં લેવાનો છે આપણે. નવો પાકો. ગૂગલ પિન છે ને એ ગોતવો તો પડશે આજ. નથી. ચલો દોસ્તો, આપણે ફાઇનલી મળી ગયો. જુઓ, જોઈ લો. આપણે આ ગૂગલ પિન જે યુટ્યુબનું આવ્યો તો આપણે $10 બાદ એ આપણે મળી ગયો, તો તમને એના વિશે બતાવીશું. તો ચલો, અમારી સાથે જોડાયા રહેજો. તો દોસ્તો, આ આપણે યુટ્યુબમાં જ્યારે ચેનલ મોનેટાઈઝ થઈ તે ફોન આપણે આ રહ્યો, હજી સુધી આપણે હંગરેલો જ છે અને આને બેટરીનો પ્રોબ્લેમ છે એટલે ઉપડી બંધ થઈ જાય છે. એને આપણે હમો કરાવીશું અને તમને બીજા વિડીયોમાં બતાવીશું. કારણ કે યુટ્યુબમાં પહેલી ચેનલ મોનેટાઈઝ કરી તો આ ફોન કરી ઓપ્પો, અને આ ફોન છે માત્ર ખાલી 12,000નો, વધારે નતો. 12,000ની ફોનમાં આપણે ચેનલ મોનેટાઈઝ કરી હતી, પછી આપણે લાવ્યો 22,000નો ફોન. ને ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ને ચલો, એક તો આ બીજો તૂટેલો જ પડ્યો છે, આને કોમ્બો જતો રહ્યો છે, આ આપણે હજી હગરી રાખ્યો છે, આને હગરવાનો છે. પણ કારણ કે ઉપડી બંધ થઈ જાય છે. વધારે પ્રોબ્લેમ વધારે તો નહીં, અને છતાંય આપણે એકદમ ટ્રાય મારીશું, હમો કરાવશું, નકે આપણે એની જગ્યા પર પડ્યો હોય છે આપણે. અને આપણે ગૂગલ એડસેન્સ પિન આવ્યો તો એ આવ્યો હતું, આ ફોને લાવ્યો હતો, જે આ ફોન છે તે ફોને. અને એનો તમને કોડ તો નહીં બતાવી શકું, અને અંદરથી તો તમને બતાવું, કારણ કે આ જોઈ લો, આ રીતના કંઈક આવે છે ગૂગલ એડસેન્સ પિનમાં. કાગળ આવે છે પણ ઘણા બધું કોમનું છે. અને આના લીધે ગૂગલ એડસેન્સ પિન આ જોઈ લો, 6 આંકડાનો ગૂગલ એડસેન્સ પિન આવે, તે આપણે ગૂગલમાં નાખવાનો રહે. અને એના પછી આપણે પેમેન્ટ ઉપડે, એના પહેલું પેમેન્ટ ઉપડે નહીં, કારણ કે $100 થાય ને ત્યારે આપણે પેમેન્ટ ઉપડે, એટલે પેલું ઉપડે જ નહીં. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ચલો, આ ફોનની બેટરી આ ફોનમાં નાખવાનો પ્રયાસ કરીએ, જો કોમ આવે તો. આ તો વિવો છે ને આ ઓપ્પો છે, લગભગ તો આનંદ બેને કોઈ આવશે નહીં કોમ, પણ આપણે છતાંય તો જોઈ લઈએ. અને આ નવો કોમ્બો નખાયો તો ફેર તોડી નાખ્યું, એટલે ખુલવો કાઠો છે, કારણ કે અહીંયાથી જો બધું સોલ્યુશન લગાવેલું છે. છતાંય આપણે ટ્રાય મારીએ, જો ખુલે તો એની બેટરી કોમ આવે તો એની બેટરી આપણે નાખીશું. તો પેલા જોઈ લઈએ. ફિટ તો એવો કરાયો છે ને કે વળીને ખુલે ના ને એવો કરાયો. ખુલશે જ નહીં યાર. ચલો, ખુલવો કાઠો છે. કારણ કે આપણે તો નહીં ખુલી શકે, આ આપણું કામ નથી, આપણો વિષય નથી, પણ એ દુકાને જઈને જરૂર હમો કરાવીશું. તો આપણે વ્લોગમાં તમને બતાવીશું, બીજો વ્લોગ છે એમાં. અને આ મારો ફેવરેટ ફોન છે. આ ફોન હતો ત્યારે મારે યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ હતી, અને અત્યારે જો આજ સુધી હગરી રાખ્યો છે. આને લગભગ તો 4 વર્ષ થઈ ગયા છે આ ફોનને, 4 વર્ષથી આપણે પાસે જ છે. ચલો, અને આ છે આપણું મેન જે યુટ્યુબનો ગૂગલ એડસેન્સ પિન, એ પણ થોડું ચોખ્ખું આવે છે, તને બતાવીશ. ચલો સર, બીજું બધું તો હવે શું કહું. અને આપણી બીજી ચેનલ છે એસપી ગુજરાતી, તેમાં પણ આપણે મહેનત ચાલુ છે કોમેડીની. એમાં પણ આપણે 1200 કલાકો થઈ ગઈ છે અને 840 તો સબસ્ક્રાઈબ થઈ ગઈ હતી. અને એમાં આપણે ડેલી વીડિયો આવતા રહે છે, તો સર્ચ મારીને જોઈ લેજો.
અને આમાં પણ આપણે વ્લોગ પણ આવતા રહેશે. તો આ ફોનને આપણે મેલો પર ઉતારીએ, દુકાનની રાશે તારે અમુક કરાવશે. રેડી? હવે એને પછી મેળવા જાવ ફોન તેમાં. કાગળી બાગળી મેળવા જો. આમાં શું લખેલું છે? આપણે તો એટલી બધી ફૂલ ઇંગ્લિશ ફાવે છે. ચલો જોઈ લો, આ આપણે ફાઇનલી પહેલા યુટ્યુબનો ગૂગલ એડસેન્સ પિન. અને આ આપણે પેલા ગામમાં આપણે પહેલી વાર આપણે સૌ પ્રથમ લાવ્યો હોય તો આપણે જ લાવ્યો છે, બીજું કોઈ લાવ્યો નથી. અને આપણે બીજી ચેનલ પણ ચાલુ કરી છે, એ પણ આપણે બીજા નંબરનો એ પણ આપણે લાવીશું અને એમાં પણ ફૂલ મહેનત કરીને લાવીશું. ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વીડિયો પણ આવતા રહેશે. અને આ પણ આપણે જ્યાં સુધી હશે ત્યાં સુધી આપણે સગરી રાખવાનો છે, કારણ કે આ ખોવાનો નથી, આ આપણે કામ લાયક છે. કોઈ બી હજી ચેનલમાં પહેલું પેમેન્ટ આવતા કોઈ અટકાય કરે, કોઈ હજી જરૂર પડે એના માટે આપણે હજી હગરી રાખેલો છે. અને પહેલું પેમેન્ટ આવે ત્યાં સુધી આપણે હગરી રાખીશું. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, નવા નવા વીડિયો આવતા રહેશે. ચલો આજ માટે આટલું જ. તો આવતીકાલે આપણે નવો વ્લોગ બનાવીશું.